તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને એક રેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને હિન્દુ હિત રક્ષક મંચ અને અલગ અલગ સંગઠનો દ્વારા સરદારબાગથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજવામાં આવી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, જેના વિરોધમાં જુનાગઢ હિન્દુ હિતરક્ષક મંચ અને અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા સરદારબાગથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે અલગ અલગ સંગઠનો દ્વારા સરદાર પટેલના પુતળાથી લઈ કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ભૂતનાથ મહાદેવના મહંત મહેશગીરીએ કહ્યું હતું કે હિન્દુ લોકોએ જાગવું પડશે અને પોતાની સુરક્ષા પોતાની જાતે જ કરવી પડશે. ત્યારે હિન્દુ હિતરક્ષક મંચના સંયોજક સંદીપ પેથાણીએ જણાવ્યું હતું કે ચિન્મયદાસજીને મુક્ત કરવામાં આવે અને હિન્દુ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે તેના વિરુદ્ધ એક કાયદો પસાર કરવામાં આવે, તેમજ હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા પણ કરવામાં આવે.
હિન્દુ હિતરક્ષક મંચ junagadhના નેજા નીચે એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં junagadhના સામાજિક આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખો, ગૌશાળાના પ્રમુખો, સાથે સાથે સંતો મહંતો, દરેક પીઠાધીશ્વરો અને સાધુ સંતોને હાજરીમાં આજે અમે આવેદનપત્ર આપવા માટે એક મૌન રેલી સ્વરૂપે અંદાજિત 1000થી 1500 લોકો આ રેલીમાં હાજર હતા અને એકદમ શિસ્તબદ્ધ અને મૌન રેલી સ્વરૂપે આજે આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્ર આપવા માટેનો હેતુ બાંગ્લાદેશમાં જે અલોકતાંત્રિક રીતના જે સરકાર રચવામાં આવી છેલ્લા 6 મહિના થયા અને હિન્દુ ધાર્મિક સ્થળો, હિન્દુ મા બેન દીકરીઓ ઉપરાંત હિન્દુ લોકો ઉપર જે અત્યાચારો, અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે એના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ ઉપરાંત સનાતન ધર્મના સાધુ ઇસ્કોનના સંત ચિન્મય કુમાર દાસજી મહારાજને 2 દિવસ પહેલા જે ધરપકડ કરવામાં આવી હતી, એ ધરપકડ દ્વારા ધરપકડ તો થઈ, ધરપકડ પછી જે એણે વકીલ રોક્યો તો આ વકીલને પણ મારી અને એને આઈસીયુમાં આજની તારીખે છે. તો આ માનવ અધિકારનો એક પ્રકારનો ભંગ છે. હિન્દુ લોકોનો જે અવાજ છે એ બાંગ્લાદેશમાં આજે કોઈ ઉઠાવવાવાળું નથી, જે કોઈ ઉઠાવે છે એને પૂરી દેવામાં આવે છે. તો અમારી સરકારશ્રીને એક એવી માગણી છે કે પરમ પૂજ્ય ચિન્મય કુમાર દાસજીને કોઈ પણ પ્રકારના આરોપ વિના એને મુક્ત કરવામાં આવે. બાંગ્લાદેશના હિન્દુ ઉપર અત્યાચારો જે થઈ રહ્યા છે એની વિરુદ્ધ એક કાયદો પસાર કરવામાં આવે, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા કરવામાં આવે અને આવા જે કાયદા છે. અને ભારત સરકારને પણ મારી એક વિનંતી છે કે ભાઈ ડિપ્લોમેસી તરીકે આપ પણ ઇન્ટરનેશનલ લેવલે જે માનવ અધિકારનું હિન્દુ લોકો તરફથી હનન થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં, આપ પણ એનું ધ્યાન દોરો અને આપ પણ જે પગલાં લેવાતા હોય એ ભારત સરકાર પણ કેન્દ્ર સરકાર પણ આમાં પગલાં લે એવી junagadhની 5000 લોકોની સહી સાથેના આવેદનમાં અમારી માગણી છે.